મહત્વના સમાચાર, વિસાવદર પેટા ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વિસાવદર પેટા ચૂંટણીમાં બે બુથ પર ફરી મતદાન. આપ આદમીની ફરિયાદ બાદ ચૂંટણી અધિકારીઓનો મોટો નિર્ણય. માલીડા અને નવા વાઘણિયામાં ગામમાં આજે પુનઃ મતદાન થશે. આપ દ્વારા બુથ કેમ્પરિંગની કરાઈ હતી ફરિયાદ. સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાનનું આયોજન થશે. મહત્વનું કહી શકાય કે વિસાવદર પેટા ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જ્યાં વિસાવદર પેટા ચૂંટણીમાં બે બૂથ પર ફરી મતદાન. આપની ફરિયાદ બાદ ચૂંટણી અધિકારીઓનો મોટો નિર્ણય. માલીડા અને નવા વાઘણિયા ગામમાં આજે પુનઃ મતદાન થશે. આપ દ્વારા બૂથ કેમ્પરિંગની કરાઈ હતી ફરિયાદ. સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાન યોજાશે. તો મહત્વનું કહી શકાય કે આજે વિસાવદર પેટા ચૂંટણીને લઈ મોટા સમાચારો સામે આવ્યા છે. વિસાવદર પેટા ચૂંટણીમાં બે બૂથ પર ફરી મતદાન થશે. આમ આપની ફરિયાદ બાદ ચૂંટણી અધિકારીઓનો મોટો નિર્ણય. માલડિયા અને નવા વાઘ વાઘણિયા ગામમાં આજે પુનઃ ચૂંટણી થશે. આપ દ્વારા બૂથ કેમ્પરિંગની કરાઈ હતી ફરિયાદ. સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. તો વિસાવદર પેટા ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વિસાવદર પેટા ચૂંટણીમાં બે બૂથ પર ફરી મતદાન થશે. તો વધુ માહિતી માટે વિપુલ લાલાણી જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. જી વિપુલ, વિગત જણાવશો?
વિસાવદર સત્યાસી વિધાનસભાની અંદર ગત ઓગણીસ તારીખે વોટિંગ થયેલું હતું, જેમાં રીસર્વેની આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયાએ રીસર્વેની રી વોટિંગની માંગણી કરેલ, જેમાં માલીડા અને બે બૂથ ઉપર આજરોજ ફરી વોટિંગ ચાલુ થયેલ, જેમાં માલીડા ગામે શાંતિપૂર્ણ હાલ શાંતિપૂર્ણ વોટિંગ ચાલુ છે.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો વિસાવદરમાં પેટા ચૂંટણીને લઈ મોટા સમાચારો સામે આવ્યા છે. વિસાવદર પેટા ચૂંટણીમાં બે બૂથ પર ફરી મતદાન કરવામાં આવી રહ્યું છે. આપની ફરિયાદ બાદ ચૂંટણી અધિકારીઓનો મોટો નિર્ણય. માલીડા અને નવા વાઘણિયા ગામમાં આજે પુનઃ મતદાન. આપ દ્વારા બૂથ કેમ્પરિંગની કરાઈ હતી ફરિયાદ. સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાન શરૂ રહેશે.